हर जीवन ने खूब मोटी चोट पड़ी है मान ही न सका है देवी एक दुर्घटना अनेक लोगों પોતાના नेक कर्मों साथ परिवार ने मळवा के परिवार थी बार रहा हुए, हो कल्पना ही ना करी होकवाड़ा वा परिवार सभ्य खबर पर ना हो आमनी विदेश जवादा एम जीवन कायमी विदा बनी जैसे तमाम मृतकना आत्मा ने परमात्मा चीर शांति आपे परिवार जनों पर आ आपत सहन करवानी प्रभु शक्ति आपे एवं प्रार्थना માન્ય વિજયભાઈ એ માત્ર એક મુખ્યમંત્રી તરીકે જ એમની કાર્યગીરી કામગીરી યાદ કરે એવું નહીં પૂરું જીવન બીજાના ભલા માટે જીવ્યા કટોકટી કાળથી કરી બાલ્યવસ્થાથી કરીને જીવન જીવનપરાંત સૌના ભલા માટે જીવ્યા સંગઠનમાં મહામંત્રી તરીકે કામ કરવાનો મને મોકો મળ્યો એક નિખાલસ સ્પષ્ટ વક્તા અને પોતે માથે લઈને કામ કરવાનો એમનો સ્વભાવ રાજ્યના મુખ્યમંત્રી તરીકે જ્યારે હતા ત્યારે સરકારમાં મંત્રી તરીકે મને કામ કરવાનું મળ્યું સ્વાઇન ફ્લુ જેવી સ્થિતિ હોય તો મુખ્યમંત્રી તરીકે પોતે એવું ઇનિશિયેટીવ લે કે આપણે બધા ઝોનમાં મોટી હોસ્પિટલોમાં જીઆઈએ જેથી તંત્ર બધું દોડતું થાય અને જેથી લોકોને તંત્ર દ્વારા વધારે પ્રોએક્ટિવ કામ મળી શકે પૂરની સ્થિતિમાં બનાસકાંઠા જિલ્લામાં જ્યારે ભયંકર પૂર આવ્યું ત્યારે આખી સરકાર સાથે તે જિલ્લામાં હતા પોતાનો જન્મદિવસ આવે એ પણ એમણે લોકોની વચ્ચે પૂરગ્રસ્ત લોકોની વચ્ચે પરિવાર સાથે ત્યાં મનાવ્યો એટલે પ્રજા પ્રત્યેની સંવેદના એમના હૃદયની અંદર હતી જીવન પરોપકાર માટેનું જીવન આજે માત્ર એક નેતા ગુમાવ્યા છે તેવું નહીં જાહેર જીવનને ખૂબ મોટી ખોટ પડે તેવું એક માર્ગદર્શક નેતૃત્વ પણ ગુજરાતે ગુમાવ્યું છે ઈશ્વર માન્ય વિજયભાઈના આત્માને ચીર શાંતિ આપે તેવી પ્રાર્થના પણ કરું